અમદાવાદ શહેરમાં ગુનામાં કન્વિક્શન રેટ વધારવા માટે પોલીસ કર્મચારીઓ માટે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં ગુનામાં કન્વિક્શન રેટ વધારવા માટે શહેર પોલીસ માટે એક દિવસના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સેમિનારમાં ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, પોલીસ ઇન્સ્પેક્ટરો, દિલ્હી હાઈકોર્ટના પૂર્વ chief justice DN Patel, additional advocate general Mitesh Amin, Gujarat રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય, શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, એફએસએલના ડાયરેક્ટર એચપી સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનરે મોટું નિવેદન આપ્યું હતું. તેમનું કહેવું છે કે ગુજરાતમાં મહારાષ્ટ્ર અને રાજસ્થાન કરતાં કન્વિક્શન રેટ ઓછો છે. ગુજરાતમાં હજી પણ કન્વિક્શન રેટ સુધારવાની જરૂરિયાત છે. તો મહત્વની વાત એ છે કે પોલીસ આરોપી સામે જ્યારે ગુનો નોંધે છે ત્યારે ભૂલ ભરેલી તપાસના આધારે તે છૂટી જાય છે અને આરોપી છૂટી જવાથી પીડિતને ન્યાય મળવામાં તકલીફ પડે છે. તો બીજી તરફ ગુજરાતમાં તપાસ બાદ ચાર્જશીટનું વલણ વધ્યું છે. કોઈ પણ ગુનામાં ઝીણવટભરી તપાસ થાય તે જરૂરી બન્યું છે. પૂરતા પુરાવા ન હોય તો ફાઇલ રિપોર્ટ ભરવામાં સંકોચ ન રાખવો જોઈએ.
તમને જણાવવા માંગુ છું કે આજના મુખ્ય મહેમાન શ્રી ડીએન પટેલ સાહેબ જ્યારે તેમની શરૂઆતની કારકિર્દીમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સરકારી વકીલ તરીકે હતા, ત્યારે તેમની ગુજરાત હાઈકોર્ટમાં ધારદાર અને તર્કસંગત દલીલો સાંભળવાનો મને અવસર પ્રાપ્ત થયેલ છે. તેઓની કાયદાની સંગીન જાણકારી અમોએ અનુભવી છે. શ્રી ડીએન પટેલ સાહેબની પ્રોસિક્યુશન તરીકેની ભૂમિકા તથા ન્યાયાધીશ તરીકેની ભૂમિકાના અમો સાક્ષી રહી ચૂક્યા છીએ. આથી આજના આ સેમિનારના વિષય માટે આપણને ખૂબ જ ઉત્તમ સ્પીકર મળેલ છે. તેઓનું માર્ગદર્શન તમામ પોલીસ અધિકારીઓને ખૂબ જ લાભકારક રહેશે. ક્રાઇમ ઇન ઇન્ડિયા 2022ના અહેવાલ મુજબ આઈપીસી ક્રાઇમનો ભારતનો કન્વિક્શન રેટ 54.2% રહેલ છે, જ્યારે ગુજરાત રાજ્યનો 29.7% રહેલ છે. નજીકના પાડોશી આપણે જોઈએ તો રાજસ્થાનમાં આ રેટ 51.7% છે, મહારાષ્ટ્રમાં 45.1% છે. જેથી ગુજરાતમાં ક્રાઇમ રેટનો, કન્વિક્શન રેટનો સુધારવાની ખૂબ જ જરૂરિયાત છે. જો કે ગુજરાત રાજ્યના માં તપાસના અંતે જે ચાર્જશીટ કરવાનું વલણ પણ થોડું વધારે જોવા મળેલ છે. સમગ્ર ભારતમાં આઈપીસી ક્રાઇમનો ચાર્જશીટનો રેટ 71.3% છે, જ્યારે ગુજરાતમાં ચાર્જશીટનું પ્રમાણ 89.8% છે. રાજસ્થાનમાં જોઈએ તો આ 50%થી પણ ઓછું છે, એટલે 49.8%. એટલે કહી શકાય કે ત્યાં બહુ વધારે ઝીણવટભરી તપાસ અને ગુણદોષ આધારે ચાર્જશીટ કરવામાં આવે છે. મહારાષ્ટ્રમાં ચાર્જશીટની રેટ 75.3% છે. કેમ કે આ મહારાષ્ટ્રમાં એટલા માટે લીધું છે કે ગુજરાત મહારાષ્ટ્રથી અલગ થયા એટલે લગભગ મોટા ભાગે મેન્યુઅલ્સ અને નિયમો બધા ઓલમોસ્ટ સરખા છે, જેથી કહી શકાય કે અહીંયા પોલીસનું ચાર્જશીટ કરવાનું વલણ વધારે છે. જેથી તપાસના અંતે ખરેખર પુરાવા આધારે ચાર્જશીટ થવું જોઈએ અને જો પૂરતા પુરાવા ના હોય તો ફાઇનલ રિપોર્ટ ભરવામાં પણ પોલીસ સંકોચ રાખવો જોઈએ નહીં.
સમગ્ર ભારતમાં 54.2%ના કન્વિક્શનની સામે ગુજરાતમાં કન્વિક્શન રેટ માત્ર 29.7% છે. અમદાવાદ પોલીસ કમિશનરનું કહેવું છે કે ગુજરાતનો કન્વિક્શન રેટ વધારવાની સખત જરૂર છે. મહારાષ્ટ્ર અને રાજસ્થાન કરતાં પણ ગુજરાતનો કન્વિક્શન રેટ ઓછો હોવાની વાત સામે આવી છે. પોલીસ દ્વારા જ્યારે પણ ગુનો નોંધાય તેની ઝીણવટપૂર્વક તપાસ કરવી એ ખૂબ જ જરૂરી છે. જો ગુનો સાબિત થવાની શક્યતા ઓછી હોય ત્યારે તેમાં સુધારો કઈ રીતે લાવી શકાય તે જાણવું પણ ખૂબ જ જરૂરી છે.